Praise the Lord. Hallelujah. જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ. સવારના સમયમાં ફરીવાર જે આપણા પ્રભુ છે, જે સમગ્ર જગતના ઈશ્વર છે, જેમની પહેલા અને જેમના પછી કોઈ ઈશ્વર નથી, જેમની કોઈ શરૂઆત નથી, જેમનો કોઈ અંત નથી, એવા પ્રભુની આગળ નમી શક્યા છે. Hallelujah, praise the lord. અને વાલા મિત્રો, જ્યારે તમે અને હું આપણા ઈશ્વરની આગળ નમ્યા છે, જ્યારે તમે અને હું આપણા પ્રભુની આગળ નમ્યા છે, જ્યારે તમે અને હું આપણા ઈશ્વરની સ્તુતિ કરી રહ્યા છે, આરાધના કરી રહ્યા છે, ત્યારે ખચિત તેમની કૃપા તમારા અને મારા પર અને મારા અને તમારા પર થયા વગર રહેશે નહીં. Hallelujah, praise the lord. હા, આપણા ઈશ્વરની બહુ મોટી કૃપા, કરુણા આપણા ઉપર છે. વળી આપણી પાસે આ માસમાં તો તેમનું પવિત્ર વચન નિર્ગમન ચૌદ અને ચૌદ છે. યહોવા તમારા માટે યુદ્ધ કરશે ને તમારે શાંત રહેવું. યહોવા ઈશ્વર આપણા આકાશમાંના પિતા પોતે તમારા માટે યુદ્ધ કરશે. અને આપણે જાણીએ છીએ, ખાલી લખવામાં કે વાંચવામાં આપણે નથી જોતા, આપણે જોઈએ છે લાલ સમુદ્રના બે ભાગ થઈ જાય છે. પ્રભુ એમના લોકોને અદ્ભુત રીતે બચાવે છે. અને આજે પણ તેઓ જ ઈશ્વર છે. હાલેલુયા. જેમના શબ્દો બોલવાથી બધું ઉત્પન્ન થયું છે, જેમના વાલા દીકરાને આપણા માટે મોકલી આપવામાં આવ્યા છે અને તેમના પર વિશ્વાસ કરવા દ્વારા આપણે તેમના દીકરા દીકરીઓ બની ગયા છે. હાલેલુયા. આપણને અનંત જીવન મળ્યું છે. હા, આપણી માટે Holy Spirit, Holy Father, Holy Son અને હોલી સ્પિરિટ, પિતા, પુત્ર અને પવિત્ર આત્મા, આમ ત્રિએક પિતા આપણને પ્રાપ્ત થયા છે. હાલેલુયા. હું ઘણી વાર કહું છું, આપણી સાથે એ જ પ્રભુ ઈસુ અત્યારે પણ છે, જે પ્રભુ એમોસ નામના રસ્તા પર શિષ્યોને મળ્યા હતા.
પોતાના વિશે સમજૂતી આપી હતી. દમસ્કસના માર્ગ પર શાઉલને મળ્યા હતા. Hallelujah, praise the lord. અને બંને જગ્યા પર આપણે જોઈએ છે જબરજસ્ત કામ થાય છે, નહીં? એમોસ નામના રસ્તા પરથી તેઓ પાછા ફરે છે અને શિષ્યોને કહે છે કે પ્રભુ ઉઠ્યા છે. Hallelujah, praise the lord. પ્રભુ ઉઠ્યા છે, અમને મળ્યા છે. પિત્તરને માટે સમાચાર આવે છે, નહીં? આપણે જાણીએ છીએ યોહાનના પુસ્તકનો, યોહાનની સુવાર્તાનો એકવીસમો અધ્યાય લગભગ આપણે બધા જ ખૂબ સારી રીતના જાણીએ છીએ. જ્યારે જ્યારે જેને જેને પ્રભુ મળે છે ત્યાં બદલાવ થાય છે. જે આજે સવારમાં હું તમને કહેવા માંગુ છું, જે સવારમાં મને કહેવામાં આવ્યું છે અથવા મને શીખવાડવામાં આવ્યું છે અથવા મારા દ્વારા જે વાત આજે મૂકવા આપણા પરમેશ્વર માગે છે, એ વાત તો એ છે કે શું તમને પ્રભુ મળ્યા છે? જો તમે કહો છો કે હા મળ્યા છે, તો આપણામાં એ બદલાવ હોવો જરૂર છે. જેમ એ લોકો પાછા ફર્યા, એમોસના રસ્તે પાછા ફર્યા, મતલબ કે આપણે જગતના જીવનમાંથી પ્રભુ તરફ પાછા ફર્યા, સ્થિર થયા, ફળ આપ્યા અને પ્રભુને મહિમા મળે એવું જીવન તમે અને હું જીવતા હોવા જોઈએ. પણ હજી એવું નથી કર્યું અથવા એવું નથી થયું તો it means કે આપણે પ્રભુને મળ્યા છે ખરા, પણ સાચી રીતના તેમને સમજ્યા નથી, તેમને સાચી રીતના સ્વીકાર્યા નથી અને તેમના માર્ગ પર આપણે ચાલી રહ્યા નથી. થોડી કડવી વાત છે, પણ આ એક સનાતન સત્ય છે. આ એક સનાતન સત્ય છે, કેમ કે જ્યારે જ્યારે પ્રભુ મળ્યા છે ત્યારે બદલાવ થયો છે, કંઈક બાબતો બની છે. Hallelujah, praise the lord. તેઓ પાછા ફરે છે અને કહે છે અમને પ્રભુ મળ્યા છે. અને એ બધી બાબતો આપણે જાણીએ છીએ, હજુ વધારે સારી રીતના આપણે જોવાના છે, પણ અત્યારે આ નાનકડા ઓડિયોમાં આટલી વાત તમને કહેવા માંગુ છું કે તેઓ રિટર્ન થયા, શિષ્યોની પાસે ગયા. આપણે પણ જો આપણા પ્રભુ આપણને મળ્યા છે તો આપણે પ્રભુના બતાવેલા માર્ગમાં આગળ વધીએ, ફળ આપીએ, તેઓને મહિમા મળે, બીજાઓને માટે આપણે સાક્ષી રૂપ અને નમૂના રૂપ બનીએ. હાલેલુયા. ચોક્કસ ઘણા બધા દાવો કરે છે અમે પ્રભુને મળ્યા છે, પણ એમના જીવનો એમના સ્ટેટમેન્ટથી અલગ છે, કેમ કે તેમના કામો હજી પણ જગતના જ છે. હજી પણ એ જૂનું ગંદુ જીવન છે, ચાડી ચુગલી છે, ઈર્ષા અદેખાઈ છે, મનમાં ભરી નાખવામાં આવ્યું છે. એ ગંદવાડ છે જ્યાં પ્રભુ રહેવાના હોય ત્યાં. ખાલી નશો કે વ્યભિચાર કે દ્રવ્યલોભ કે એવી બાબતો નહીં, ઘણી એવી ખરાબ બાબતો પણ છે જે ભરાયેલી છે. પાપ એટલે પાપ, એ નાનું હોય કે મોટું હોય, ઈશ્વરની દ્રષ્ટિમાં પાપ છે. એમાંથી બહાર નીકળી જઈએ, એમાંથી બહાર આવી જઈએ અને જ્યારે પ્રભુ મળ્યા છે ત્યારે આપણે બદલાઈ જઈએ. Hallelujah, praise the lord. શાઉલને મળ્યા. કયા શાઉલને મળ્યા ખબર છે ને? કે એ નામની પ્રાર્થના કરનારને, એ નામનો પ્રચાર કરનારને એ બાંધીને મારતો હતો, જેલમાં કેદખાનામાં નાખતો હતો ને વિતાડતો હતો, મારતો હતો, કષ્ટ આપતો હતો. પણ જ્યારે પ્રભુ ઈસુ તેમને મળ્યા ત્યારે તેઓ પ્રેરિત પાઉલ બની ગયા અને પાછળથી નવા કરારમાં પત્રો લખ્યા, કેટલી બધી મંડળીઓ સ્થાપી, કેટલા બધા લોકોના માટે તેઓ આશીર્વાદનું કારણ બની ગયા. એવું ના વિચારીએ કે પાઉલ હતા કે એમોસના રસ્તા પર એ શિષ્યો હતા. આજે પણ એ જ પ્રભુ છે જેમના નામથી રોજ સવારે આપણે પ્રાર્થના કરીએ છીએ, બપોરે અને રાત્રે અને સંગતોમાં અને ચર્ચમાં, ભવનમાં આપણે તેમનું ભજન કરીએ છીએ. કશું બદલાયેલું નથી. એ યુગના યુગથી એ જ પ્રભુ છે. હમણાં પણ, અત્યારે પણ હું બોલી રહ્યો છું ત્યારે પણ, અને કાલે કદાચ નહીં હોઉં તો મારા પછી જે બોલશે ત્યારે પણ એ જ પ્રભુ છે. તેઓ કદી બદલાયા નથી. કદાચ ખરાબ લાગે એવી વાત, બદલાવાની આપણે જરૂર છે.
જે પ્રમાણે પ્રભુ સાથે રહીને આપણે દેખાવા જોઈએ એ પ્રમાણે હજુ નથી દેખાયા. કડવી વાત છે, પણ વાલા મિત્રો, આ સુંદર સમય, તક અને પળ જ્યારે આપણને મળી છે ત્યારે આપણે શરૂઆત તો ચોક્કસ કરી શકીએ છીએ, શરૂઆત ચોક્કસ કરી શકીએ છીએ. ચાલો, જો પ્રભુ મળ્યા છે અને મળ્યા જ છે, એ વિશ્વાસ સાથે આપણા જીવનોને બદલવાની શરૂઆત કરીએ અને એવા બનાવી દઈએ કે પ્રભુનું વચન આપણામાં પરિપૂર્ણ થાય કે હજી તો તું બોલતો હશે એ પહેલા હું તને ઉત્તર આપીશ. હાલેલુયા. માથી છ અને તેત્રીસ પ્રમાણે આપણા જીવનો બની જાય અને કંઈ બોલીએ માગીએ એ પહેલા આપણા જીવનમાં એ બધી બાબતો પ્રાપ્ત થયેલી જોઈ શકીએ. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. આવનાની પ્રાર્થના સાથે પ્રભુના ચરણોમાં નમી જઈએ. હાલેલુયા. મિત્રો, એક નાનો અનુરોધ છે, જેમ સવારે તમે આ ઓડિયો અને પ્રાર્થના સાંભળો છો એવી સાંજે પણ પ્રાર્થના અને પ્રાર્થનાનો ઓડિયો મોકલવામાં આવે છે. શક્ય હોય તો એ પણ બધા સુધી પહોંચાડવા માટે પ્રભુના કામમાં સહાય કરજો. પ્રાર્થના કરીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુ, આભાર માનતા માનતા પ્રભુ અમે તમારા ચરણોમાં નમી જઈએ છીએ અને પ્રભુ ધન્યવાદના અર્પણો ચડાવીએ છીએ. પ્રભુને આજની સવારને પ્રભુ અમે તમારા પવિત્ર નામથી અમારા અમારા જીવનમાં અમે ખુલ્લી મૂકીએ છીએ. અમારી સાથે રહો, અમારી સંભાળ લો પ્રભુ, અમારી કાળજી લો અને પ્રભુ આજે અમારા હાથના કામોને તમે સ્થાપન કરો, સફળ કરો, આશીર્વાદિત કરો અને પ્રભુ આજે અમારા દ્વારા તમે મહિમા પામો એવી પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ આજે સવારમાં પ્રભુ અમે પહાડ પર વસાવેલા નગર સમાન બનીએ પ્રભુ. હા, આજે સવારમાં પ્રભુ અમારા જીવનો દ્વારા પ્રભુ ઘણા બધા લોકોને પ્રભુ આજે તમારી સુવાર્તા મળે, તમારા વિશે જાણવા મળે. ઘણા બધા લોકો તમારી ગમ પાછા ફરે, હિંમત મેળવે અને પ્રભુ ઘણા બધા લોકોને માટે આજે અમે તમારા નામના લીધે આશીર્વાદનું કારણ બની શકીએ એવું તમે થવા દેજો પ્રભુ.
હા પ્રભુ, મારી પ્રાર્થના છે કે આજે સવારમાં ઘણા બધા લોકોને તમે મળો, તેમના જીવનો બદલાઈ જાય. કદી જેમણે તમારું નામ જાણ્યું નથી પ્રભુ, એવા ઘરોમાં પ્રભુ તમારું નામ જાય, તમારું ભજન, સ્તુતિ, આરાધના અને કીર્તન થાય પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. અને અમે જાણીએ છીએ પ્રભુ કે એ બધું થયા વગર રહેશે નહીં, કેમ કે અમે એવા પ્રભુની આગળ નમેલા છે, એવા ઈશ્વરને વિનંતી કરી રહ્યા છે જેમને આ જગતમાં બધું જ શક્ય છે. હા પ્રભુ, દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે તમે દેવના દીકરા છો પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. આગળના દિવસમાં અમને લીડ કરો, દોરો ચલાવો, ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપો પ્રભુ પિતા. અને પ્રભુ બાપ, જેમ તમારા લોકો તમને વિશ્વાસ સાથે મળવા આવ્યા છે એ પ્રમાણે તમે તેઓના જીવનોમાં પ્રભુ કાર્ય કરો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. હા પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજા, દરેક લોકોના જીવનોમાં તમે કાર્ય કરો પ્રભુ. લોકોને પ્રભુ તમે આશીર્વાદ આપો પ્રભુ, તેમનું ભલું કરો. તમારા પર વિશ્વાસ કરનારા આજે અલગ દેખાય એવું તમે થવા દો પ્રભુ. ખાસ પ્રભુ પ્રાર્થના કરીએ છીએ, જેઓ આનાની સંગતમાં છે, માંદા છે, દુખી છે, હતાશ છે, નિરાશ છે, ચિંતિત છે, ગભરાયેલા છે, મુશ્કેલીઓમાં છે, સંકટોમાં છે, આર્થિક પ્રશ્નોમાં છે, હા નાણાકીય ભીડમાં છે, જોબ વગરના છે, બિઝનેસ વગરના છે, આવકના સાધનો રહ્યા નથી, નુકસાન થયું છે, શત્રુથી હેરાન થયેલા છે, તજાયેલા છે, ઘરમાં મરણએ પ્રવેશ કર્યો છે પ્રભુ, છૂટાછેડા થયા છે પ્રભુ, વહાલા સ્વજનોને ગુમાવ્યા છે પ્રભુ. પ્રભુ અમે પ્રાર્થના કરીએ છીએ, અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, કૃપા કરો, દયા કરો. આ સર્વ લોકોએ જેમણે તમારા પર ભરોસો રાખ્યો છે અને આનાની સંગતમાં છે અને આવા દુઃખમાંથી, મુશ્કેલીમાંથી પસાર થઈ રહ્યા છે, તમે તેમને બચાવી લો અને જે પ્રમાણે તેમને જરૂરિયાત છે પ્રભુ, એ પ્રમાણે તમે તેમના પર મોટી દયા, કૃપા, કરુણા થવા દો. તમારા એક એક લોકો જેઓ સાંભળી રહ્યા છે એની સંગતમાં છે પ્રભુ, બધાને તમે નદી પાસે રોપાયેલા ઝાડ જેવા બનાવજો, દરેકને શીર બનાવજો પ્રભુ પિતા. અને પ્રભુ દરેકને ઉછીનું આપનાર બનાવજો. અને પ્રભુ તેમના ઘરોમાં આશીર્વાદના જરાઓ ફૂટી નીકળે, છલકાઈ જાય પ્રભુ. અને પ્રભુ સમાવેશ કરવાની જગ્યાના એટલા બધા આશીર્વાદથી પ્રભુ તમે દરેકને ભરી દેજો પ્રભુ પિતા. દરેકના જીવનોને પ્રભુ તમે સ્થિર કરજો, મજબૂત કરજો પ્રભુ. જે કંઈ ભૂલો હોય એને માફ કરજો પ્રભુ. તમારા માર્ગમાં પ્રભુ ચાલતા શીખવાડજો પ્રભુ પિતા. અને પ્રભુ તેમની વિરુદ્ધની દરેક અઘટિત મંગળ બાબતો અને દરેક તમામ એ હથિયારો પ્રભુ પિતા યશાયા ચોપન સત્તર પ્રમાણે નાશ પામે એવું તમે થવા દેજો પ્રભુ. અને તમારું વચન પ્રભુ આજે ચારે તરફ આશીર્વાદિત થાય પ્રભુ પિતા. લોકોને હિંમત આપનાર મળે, બેઠા કરનાર મળે પ્રભુ પિતા, હસાવનાર બને પ્રભુ, અને દરેક આંખમાં આંસુઓ પ્રભુ આનંદમાં બદલાઈ જાય એવું થવા દેજો પ્રભુ. આજના દિવસનો ખોરાક આપજો પ્રભુ પિતા. પ્રભુ, અમારી મિનિસ્ટ્રીને પણ તમે આશીર્વાદિત કરજો. અમારા નાના નાના કામોને પ્રભુ તમે નોંધમાં લેજો પ્રભુ પિતા. અને પ્રભુ, તમે જાણો છો અમને, અમારા પરિવારને અને પ્રભુ નાની મિનિસ્ટ્રીમાં અમને જે કંઈ અગત્યતા છે પ્રભુ, તમારાથી કંઈ પણ અજાણ નથી પ્રભુ. યબેસની જેમ પ્રભુ અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, એ ત્રણ ત્રણ બાબત પ્રભુ તમે તમારી કૃપામાં અમારા માટે પૂરી થવા દેજો પ્રભુ. આગળના સમયમાં અમારી સાથે રહો, તમારી પવિત્ર હાજરી અમારી સાથે રાખો. હમણાં સુધીમાં થયેલી ભૂલો, પાપ, ગુના માફ કરજો અને પ્રભુ સાંજે આભાર માની તોડી લાવજો. માગતા પ્રભુ ઈસુમાં આટલો સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.